નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું LAKSHYAVEDH two point zero YouTube channel પર. આજે આપણે ગુજરાત સરકારની એક ખૂબ જ મહત્વની યોજના, વૃદ્ધ pension yojana વિશે વાત કરવાના છીએ. આ યોજના આપણા વરિષ્ઠ નાગરિકોને આર્થિક રીતે મદદરૂપ થવા માટે બનાવવામાં આવી છે. તો સવાલ એ છે કે શું ખરેખર દર મહિને આટલું પેન્શન મળી શકે છે? કોને મળી શકે છે? ચાલો, આખી વાતને ઊંડાણપૂર્વક સમજીએ. આજે આપણે આ બધા જ મુદ્દાઓ પર વિગતવાર ચર્ચા કરીશું, જેથી તમને યોજનાની સંપૂર્ણ માહિતી મળી જાય. પાત્રતાથી લઈને અરજી કરવાની રીત સુધી બધું જ આપણે આવરી લઈશું. તો ચાલો, સૌથી પહેલા એ સમજીએ કે આ વૃદ્ધ pension yojana આખરે છે શું? એકદમ સરળ શબ્દોમાં કહીએ તો આ એક એવી સરકારી યોજના છે જે ગુજરાતના લાયક વડીલો અને દિવ્યાંગ લોકોને દર મહિને સીધા તેમના બેંક ખાતામાં આર્થિક મદદ પહોંચાડે છે, જેથી તેઓ પોતાની નાની મોટી જરૂરિયાતો પૂરી કરી શકે. સારું, યોજના વિશે તો જાણી લીધું, પણ સૌથી મોટો સવાલ, કોણ આનો લાભ લઈ શકે છે? એટલે કે કોણ પાત્ર છે? ચાલો, એના નિયમો જોઈએ. અહીંયા એક વાત ખાસ ધ્યાનમાં રાખવા જેવી છે. સામાન્ય નાગરિકો માટે ઉંમર સાઠ વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ. પણ જે લોકો પંચોતેર ટકાથી વધુ દિવ્યાંગતા ધરાવે છે, તેમને સરકાર પિસ્તાલીસ વર્ષની ઉંમરે જ આ યોજનાનો લાભ આપે છે. હવે જુઓ, ખાલી ઉંમર જ નહીં, બીજા પણ કેટલાક નિયમો છે જેનું પાલન કરવું જરૂરી છે. જેમ કે તમે ઓછામાં ઓછા દસ વર્ષથી ગુજરાતમાં રહેતા હોવા જોઈએ, તમારી વાર્ષિક આવક નક્કી કરેલી મર્યાદામાં હોવી જોઈએ અને સૌથી અગત્યનું, તમારો બીપીએલ સ્કોર ઝીરોથી વીસની વચ્ચે હોવો જોઈએ. આવકની મર્યાદા પણ ગામડા અને શહેર માટે અલગ અલગ છે. જો તમે ગામડામાં રહો છો તો તમારી વાર્ષિક આવક એક લાખ વીસ હજારથી ઓછી હોવી જોઈએ અને જો શહેરમાં રહો છો તો આ મર્યાદા એક લાખ પચાસ હજાર રૂપિયા છે. અને હા, આ શરત સૌથી સૌથી અગત્યની છે, તમારો બીપીએલ સ્કોર. આ યોજનાનો લાભ લેવા માટે તમારો ગરીબી રેખાનો સ્કોર ઝીરોથી વીસની વચ્ચે હોવો જ જોઈએ. આમાં કોઈ પણ પ્રકારની છૂટછાટ નથી. ઘણા લોકોને આ સવાલ થતો હોય છે કે મારી પાસે તો APL કાર્ડ છે, તો શું મને લાભ મળે? ચાલો, આ ગૂંચવણ દૂર કરીએ. તો જવાબ છે હા, બિલકુલ. તમારા કાર્ડનો કલર કે પ્રકાર, એટલે કે APL છે કે બીપીએલ, એ અહીંયા જોવામાં નથી આવતું. મહત્વનું છે ફક્ત તમારો સત્તાવાર બીપીએલ સ્કોર. જો એ શૂન્યથી વીસની વચ્ચે હશે તો તમે અરજી કરી શકો છો. અને આ તો ખૂબ જ સરસ વાત છે. આ યોજના પરિવાર દીઠ નથી, પણ વ્યક્તિ દીઠ છે. એટલે કે ઘરમાં પતિ પત્ની બંનેની ઉંમર સાઠથી વધુ હોય અને બધી શરતો પૂરી કરતા હોય તો બંનેને અલગ અલગ પેન્શન મળશે.
ચાલો, હવે વાત કરીએ કે આખરે સહાય કેટલી મળે છે, પૈસા કેટલા મળશે? જુઓ, અહીં પણ ઉંમર પ્રમાણે સહાય અલગ અલગ છે. સાહીઠથી ઓગણએંસી વર્ષ સુધી દર મહિને હજાર રૂપિયા અને જેવી ઉંમર એંસી વર્ષ કે તેથી વધુ થાય એટલે સહાય વધીને સીધા સાડા બારસો રૂપિયા દર મહિને મળે છે. અને આ બધા પૈસા સીધા તમારા બેંક કે પોસ્ટ ઓફિસના ખાતામાં જમા થશે. કોઈ વચેટિયા નહીં, કોઈ રોકડા નહીં. આને કહેવાય ડીબીટી, એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર. એકદમ પારદર્શક વ્યવસ્થા છે. સારું, હવે જો તમે પાત્ર છો અને અરજી કરવા માંગો છો તો કયા કયા કાગળિયા તૈયાર રાખવા પડશે? ચાલો, એનું લિસ્ટ જોઈ લઈએ. તમારે મુખ્યત્વે તમારી ઉંમરનો પુરાવો, આવકનો દાખલો, આધાર કાર્ડ, બેંકની પાસબુક, રેશન કાર્ડ અને સૌથી જરૂરી બીપીએલ સ્કોરનો દાખલો. આટલા દસ્તાવેજો તો જોઈશે જ. જો ચૂંટણી કાર્ડ હોય તો એ પણ સાથે રાખવું. અને ધારો કે કોઈ પાસે જન્મનો દાખલો કે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ જેવા પુરાવા નથી, તો ચિંતા કરવાની જરૂર નથી. સરકારી ડોક્ટર પાસેથી ઉંમરનો દાખલો કઢાવીને પણ અરજી કરી શકાય છે. ચાલો, માની લઈએ કે બધા કાગળિયા તો ભેગા થઈ ગયા. હવે અરજી ક્યાં અને કેવી રીતે કરવાની? સૌથી પહેલાં તો અરજી ફોર્મ માટે કોઈ પૈસા નથી આપવાના. એ તમને મામલતદાર ઓફિસમાંથી મફત મળશે. પછી એ ફોર્મ ભરીને અને બધા ડોક્યુમેન્ટ્સ જોડીને તમે નજીકના જનસેવા કેન્દ્ર, મામલતદાર કચેરી કે પછી ગામડામાં હો તો ગ્રામ પંચાયતમાં વીસીઈ પાસે જઈને ઓનલાઈન જમા કરાવી શકો છો. અને છેલ્લે બે બહુ જ અગત્યની વાતો. એક, જો અરજી નામંજૂર થાય તો શું કરવું? અને બીજું, જો લાભાર્થીનું અવસાન થાય તો શું કરવું જોઈએ? જો કોઈ કારણસર અરજી રિજેક્ટ થાય તો હિંમત નહીં હારવાની. સરકાર તમને એક તક આપે છે. તમે અરજી નકારાયાના સાઠ દિવસની અંદર પ્રાંત ઓફિસરને અપીલ કરી શકો છો. આ વાતને ખાસ ગંભીરતાથી લેજો. જો લાભાર્થીનું મૃત્યુ થાય તો તેમના વારસદારની ફરજ છે કે તરત જ મામલતદાર ઓફિસમાં જાણ કરે, જેથી પેન્શન બંધ થઈ શકે. જો આમ ન કરવામાં આવે અને પૈસા ખાતામાં આવતા રહે તો એ પૈસા સરકારને પાછા ભરવા પડી શકે છે. આ યોજના આપણા વડીલોને આર્થિક સુરક્ષા પૂરી પાડવા માટે એક મહત્વપૂર્ણ પગલું છે, પણ આ આપણને એ વિચારવા પર મજબૂર કરે છે કે આપણે આવી યોજનાઓને વધુમાં વધુ લોકો સુધી કેવી રીતે પહોંચાડી શકીએ. આવી જ સરકારી યોજનાઓની અવનવી માહિતી સૌથી પહેલાં જાણવા માટે આપણી ટેલિગ્રામ ચેનલમાં જોડાવાનું ભૂલશો નહીં. ટેલિગ્રામ ચેનલની લિંક વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટ બોક્સમાં આપેલી છે, ત્યાંથી જોડાઈ શકો છો. અને હા, આવી જ સરકારી યોજનાની માહિતી માટે આપણી LAKSHYAVEDH two point zero ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી વિડીયોને Like કરો, તમારા મિત્રો સુધી શેર કરો. જય હિન્દ, જય ભારત.